નાના પોંઢામાં 8 દિવસની અથાગ 24-24 કલાક જાગીને બનાવેલું આજે ત્રણ બાળકોનું, જે નિરાધાર ત્રણ બાળકો છે, જે 15 વર્ષનું દિવ્યેશ છે, એના બે નાના ભાઈ બહેનો છે, દીકરી 12 વર્ષની છે અને આ રણવીર છે 7 વર્ષનો છે. 15 વર્ષનો જે ભાઈ છે, જે છેલ્લા 15 વર્ષથી કુપોષણનો શિકાર હતો, એની ઘરે જ્યારે હું આવ્યો ત્યારે એની ઘરની હાલત જોઈને અને ખાસ તો દિવ્યેશની જે મેં હાલત જોઈ, એટલી કરુણતા તમને આવી જાય જોતા જ. અને એ જ ટાઈમથી મેં વિચાર કરી લીધો કે આપણે બને 3 દિવસમાં જે ઘર બનાવ્યું છે, 24 કલાક જાગીને અમે જે 8 દિવસમાં ત્રણ ભાઈ બહેનોનું જે ઘર બનાવ્યું છે, આજે અમે રાજીપો વ્યક્ત કરીએ છીએ. 500 ફૂટે દાર આવતો હતો પાણીનો, જે બોરિંગ છે 500 ફૂટે આ વિસ્તારની અંદર પાણી આવે છે. બધા લોકોના મનમાં એવું હતું કે ભાઈ 500 ફૂટ આપણે કઈ રીતના ખોદાવીએ. મેં કીધું આપણે ખોદાવશું અને આપણે ભગવાન પર આશા રાખીએ, પાણી તો ગમે ત્યાંથી નીકળી શકે છે. એટલે 300 ફૂટે બોરિંગ કરાવ્યું છે. 500ની બધાને એક્સપેક્ટેશન હતી, પણ 300 ભગવાનની દયાથી આ ત્રણ બાળકોના આશીર્વાદથી 300 ફૂટે પાણી આવ્યું છે. બોરિંગની વ્યવસ્થા કરાવી છે, 2 રૂમ છે, ટોયલેટ બાથરૂમ છે. ખાસ તો આ ત્રણેય બાળકોને, ખાસ તો દિવ્યેશ ચાલી નથી શકતો અને ટોયલેટ બાથરૂમ ઘરમાં જ કરવું પડતું હતું, એટલે ટોયલેટ બાથરૂમની પણ વ્યવસ્થા કરી છે, કિચનની પણ વ્યવસ્થા કરી છે, લાઇટને તમામ વસ્તુઓની વ્યવસ્થા આપણે કરી છે. અને આવનારા ભવિષ્યમાં આપણે એ વસ્તુનું ખાસ ધ્યાન રાખશું કે આ ત્રણ બાળકો છે હેરાન ન થાય.
કઈ રીતે?
આ જે અત્યારે મારું 270મું ઘર છે અને પ્રેરણા સ્ત્રોત તો મારા પિતાજી છે, જે હંમેશા વર્ષોથી અમને નાનપણથી શીખવાડતા આવ્યા છે કે આપણી પાસે જે કાંઈ પણ હોય ગરીબોમાં વાપરવું જોઈએ, જે જરૂરિયાતમંદ લોકો છે એમાં વાપરવો જોઈએ. હું મારા મેરેજની વાત કરું તો મેરેજના બીજા દિવસથી જ આ સેવામાં લોકોની લાગી ગયો હતો. વિચાર એ જ હતો કે આપણે બને એટલું લોકો સુધી પહોંચીએ અને લોકોના કાર્યો કરીએ. એ જ ભાવનાની સાથે તમે જુઓ, ઘરની અંદર ટાઇલ્સથી માંડીને તમામ વસ્તુ આ ત્રણ બાળકોની થઈ ગઈ છે. એટલે અમે એટલા રાજી છે ને જે લોકોના અમે ઘર બનાવીએ છીએ એમનું ઘર બની જાય ને એનાથી મોટી ખુશી અમારા માટે કોઈ નથી. જોયું, મેં મારા ધર્મપત્નીને આમ જ સહજપણે કીધું કે આપણે મેરેજ થઈ ગયા છે તો તારે કાંઈ ફરવા જવું હોય તો મને કહે. તો એણે મને કીધું કે તમે પહેલાં જેટલાના ઘર બાકી છે એ પહેલાં બનાવો, પછી તમને ટાઈમ મળે ત્યારે આપણે ચોક્કસપણે ફરવા જઈશું. એટલે તમારો જે પાર્ટનર હોય છે એનું પણ તમારા પ્રત્યે જે સમર્પણ હોવું જોઈએ, તમારા પ્રત્યે જે જે ટ્રસ્ટ હોવો જોઈએ એ પણ હોવો બહુ જરૂરી છે. એટલે આ બાળકોનું ઘર બનાવ્યું છે એ જ અમારા માટે, અમે અહીંયા ફરી લીધા એટલે બહુ છે, અમે બહુ રાજી છીએ. ત્રણ બાળકોનું આજે અમે ઘર બનાવ્યું છે.